વલસાડ જિલ્લામાં કોંગ્રેસના નવા પ્રમુખ સામે ઉકળતો ચરૂ, ખડકે તથા રાહુલ ગાંધી સુધી ફરિયાદ પહોંચી. કિશન પટેલને કોંગ્રેસના નેતા બિપિન પટેલ ભાજપના સ્લીપર સેલ ગણાવ્યા, જિલ્લા પ્રમુખની નિમણૂક રદ કરવા માંગ કરી. વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા વરાયેલા પ્રમુખ કિશનભાઈ પટેલ સોમવારના પદ ગ્રહણ કરશે હોવાનું જણાવતા દિનેશભાઈ પટેલ. વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખની વરણીને લઈ વિવાદ ચરમસીમાએ પહોંચતા કોંગ્રેસમાં 22 લોકોની અલગ અલગ હોદ્દેદારોની કમિટી બનાવી વિરોધ કરતા આંતરિક વિખવાદ સપાટીએ પહોંચ્યો છે. સેન્સ પ્રક્રિયામાં નામ ન હોવા છતાંય કિશન પટેલની જિલ્લા પ્રમુખની વરણી કરતા વલસાડ જિલ્લામાં કોંગ્રેસમાં વિરોધ થતા વલસાડ ખાતે પત્રકાર પરિષદ યોજી કોંગ્રેસ નેતાઓ વસંત પટેલ, જયશ્રીબેન પટેલ સહિતના કોંગ્રેસ હોદ્દેદારોએ કિશન પટેલનો વિરોધ કર્યો છે, જેમાં કોંગ્રેસના હોદ્દેદારોએ કિશન પટેલને ભાજપના સ્લીપર સેલ ગણાવ્યા હતા. વલસાડ જિલ્લા કોંગ્રેસ કમિટી દ્વારા ઉચ્ચ લેવલે ખડકે તથા રાહુલ ગાંધી સુધી આ મામલો પહોંચ્યો અને તેઓને ફરિયાદ કરી છે. વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશન પટેલને હટાવવામાં આવે અને ન હટાવાય તો ભારતીય કોંગ્રેસનું બંધારણ મુજબ કલમ 18નું ઉલ્લંઘન થયું છે, જેથી વલસાડ જિલ્લા કોંગ્રેસ કમિટી એઆઈસીસી અને પીસીસી સામે હાઈકોર્ટના દ્વાર ખટખટાવશે હોવાનું પારડી શહેર કોંગ્રેસ પ્રમુખ બિપિન પટેલ, વસંત પટેલ, જયશ્રીબેન પટેલ વગેરેની ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદમાં બિપિન પટેલે જણાવ્યું હતું. જેની સામે વલસાડ જિલ્લાના કરાયેલા કોંગ્રેસ પ્રમુખ કિશનભાઈ પટેલે જણાવ્યું હતું કે પાર્ટીએ જવાબદારી આપી છે એ હું નિભાવીશ. પાર્ટીમાં કલેશ હશે, બધાને માનવી લેશું. ઘરમાં વાસણ ખખડે, આ તો મોટું કુટુંબ છે અને નારાજ મિત્રોને મનાવી લેશું. ત્યારે જિલ્લા કોંગ્રેસમાં જિલ્લામાં આંતરિક વિવાદ વધતા કોંગ્રેસ છૂટવાના ભણકાર વાગી રહ્યા છે. ત્યારે બીજી તરફ અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિ દ્વારા વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા વરાયેલા પ્રમુખ કિશનભાઈ પટેલ સોમવારના રોજ સવારે 10:30 કલાકે વલસાડ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પોતાનો હોદ્દો ગ્રહણ કરશે હોવાનું વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલે રવિવારના રોજ જણાવ્યું હતું.
નારાજગી એટલી જ છે કે વલસાડ જિલ્લાના પ્રમુખની જે વરણી થઈ છે કિશનભાઈ પટેલની, આ કિશનભાઈ પટેલ વારંવાર અમે કહ્યું છે અને જગ જાહેર છે કે ભાજપના સ્લીપર સેલ છે. કોંગ્રેસને હરાવવા માટે એમણે તન મન ધન, સામ દંડ ભેદની નીતિ અપનાવેલી છે, એ જગ જાહેર છે. વલસાડ જિલ્લાના અંદરમાં આપણે જોયું છે કે ધરમપુરના અંદરમાં ચાર વખત એમને એમએલએ, ત્રણ વખત એમપીની ટિકિટ, 10 વર્ષ સુધી સતત તેઓ જિલ્લા પ્રમુખ રહ્યા છે. અને આ કાર્યકાળમાં આપણે જોયું છે કે કોંગ્રેસનો ગ્રાફ સતત ને સતત નીચે ઉતરતા ઉતરતા આજે આપણે જોઈએ છે કે કોંગ્રેસ પાસે નથી એક એમએલએ, નથી એમપી, નથી નગરપાલિકા, નથી તાલુકા પંચાયત, નથી જિલ્લા પંચાયત. આજે ચૂંટણીઓ જાય છે જિલ્લા ગ્રામ પંચાયતની, તો ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં પણ કિશનભાઈનો કોઈ એવો રોલ નથી કે કોઈ જગ્યાએ જઈને એવું નથી ઊભી રહેતા, કોઈના સાથે નથી રહેતા. તે જ રીતે વલસાડ જિલ્લાના જે હોદ્દેદારો છે એ હોદ્દેદારો સાથે પણ એ સંકલનમાં નથી રહેતા. આ સંજોગોમાં બહુ સ્પષ્ટ અમારું માનવું છે કે આ કિશન પટેલ અને તે પણ જે એમની વરણી થયેલી છે એ સિલેક્શન થયેલું છે, not election. એટલે અમે અમારો વિરોધ છે આ બાબતમાં પણ, અને અમે માંગણી કરી છે એઆઈસીસી પાસે, પીસીસી પાસે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું જે બંધારણ છે, જેની 18 કલમ 18 છે, 18 હેઠળ નવેસરથી આ નવા પ્રમુખની વરણી કરવામાં માંગણી કરવામાં આવે. અગર જો આ કલમ 18 હેઠળ નવા પ્રમુખની વરણી ના કરશો તો ના છૂટકે અમો જે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના વફાદાર સૈનિકો છે, હોદ્દેદારો છે, પ્રમુખો છે, એ લોકોએ ના છૂટકે એઆઈસીસી સામે, પીસીસી સામે હાઈકોર્ટમાં જવાની અમને ફરજ પડશે.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે મને અત્યાર સુધીમાં બધું જ આપ્યું છે, આપ જાણો છો. હું 10 વખત 10 વર્ષ એમપી પણ રહી ચૂક્યો છું, પીસીસી નો ઉપપ્રમુખ પણ રહી ચૂક્યો છું અને હાલે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે ફરીવાર મને જ્યારે મોકો આપે છે ત્યારે અમારા સાથી દોસ્તોને હું બધાને જાણું છું. એ વલસાડના સાથીઓ હોય, ઉમરગામના સાથીઓ હોય, પાડિયાના સાથીઓ હોય, એ કુટુંબ છે અમારું. એ કુટુંબને અમે બધી રીતે જાણીએ છીએ કે એ કુટુંબમાં અમારે સામાન્ય રીતે ખૂબ ત્રેવડથી ચાલવાની ચોક્કસપણે જરૂર છે. અને એ તમે વિરોધની ચેટની વાત કરો છો, એમાં પણ હું જોઈ શકું છું કે એક ઘર હોય અને એ ઘરમાં જયારે પાંચ માણસો એમાં વાસણો ખખડતા હોય તો આ તો આટલું મોટું મારે કુટુંબ ચલાવવાનું છે અને કોક ને કોક જગ્યાએ જરા કે બોલશે, એ સાથીઓ રાજી કરીશું, સાથે રાખીશું અને એ સમજાવી લઈશું અને સાથે રહીને એને ચાલીશું. કેમ કે એમના પર પણ જે તાકાત છે એ તાકાતનો ઉપયોગ પણ અમારે ચોક્કસપણે કરવાનું રહેશે ને એટલા માટે હું ચોક્કસપણે માનું છું કે એ ચેટ એમની રીતે એમણે પણ કોઈક જગ્યાએ હોદ્દાની અપેક્ષા રાખી હશે, એમને પણ જવાની આગળ જવાની ખેવના હોય અને એ ખેવના નાતે ચોક્કસપણે હોય, મનમાં લાગણી હોય ને કરી શકે, એમાં કોઈ જાતનું મને એ નથી, રજ પણ નથી, કંઈ પણ નથી, પણ એ પણ ચોક્કસ મારા સાથી છે ત્યારે આવી જ જશે એવું ચોક્કસપણે માનું છું.